મહેસાણાના કડીના કરશનપુરા ગામે પ્રદૂષિત પાણીના કારણે ખેડૂતો થયા પરેશાન. કરશનપુરા ગામના ખેડૂત વિષ્ણુ પટેલના ખેતરની આસપાસ 3થી 4 ખાનગી કંપનીઓ આવેલી છે. આ કંપનીઓ કેમિકલયુક્ત ગંદુ પાણી ખેતરમાં છોડે છે. આ પાણી વિષ્ણુભાઈના ખેતરમાં ભરાઈ જાય છે, પરિણામે પાકને માઠી અસર થાય છે. વિષ્ણુભાઈના ખેતરમાં ઊભા પાકને ભારે નુકસાન થઈ રહ્યું છે. આ અંગે વિષ્ણુભાઈએ જીપીસીબીથી લઈને કલેક્ટર સુધી લેખિતમાં રજૂઆતો પણ કરી છે, પણ નગરોળ અને ભ્રષ્ટ પ્રશાસને ખેડૂતની વાતને કાને ન ધરી અને ખેડૂત હાલ પણ હેરાન થઈ રહ્યો છે.
રાતના અંધારામાં એ સીમમાં ખેતરોમાં ખુલ્લામાં છોડી દેતા હોય છે. એ પાણી છોડી દેવાના કારણે અમારા જે પાકો છે, જે ખેતી છે, એને ગંભીર પ્રમાણમાં નુકસાન થાય છે. વગડામાં પાણી ફરી વળવાથી પશુઓ જે ઘાસચારો ચરે છે તો એના લીધે જે ખોરાકમાં પણ અમને સ્વાસ્થ્ય બાબતે પણ બહુ ગંભીર તકલીફ અહીંયા ઉત્પન્ન થાય છે. આ બાબતે મેં રજૂઆતો કરીએ છીએ સત્તાધીશોને, પણ હજુ સુધી કંઈ નક્કર પરિણામ મળ્યું નથી. અને આ બાબતે જો સત્વરે ફેક્ટરી માલિકો સાથે નિયમ મુજબ કાર્યવાહી કરવામાં આવે તો ખેતી, પશુપાલન અને માનવ સ્વાસ્થ્ય ત્રણેય મુદ્દાઓ પર અમારો બચાવ અહીંયા થઈ શકે.
ખેડૂતોને પારાવાર મુશ્કેલી છે. આ ગંદુ પાણી ફેક્ટરીઓની કેમિકલ યુક્ત આવવાથી 100 વીઘાથી 150 વીઘાના પાકને નુકસાન છે. ગઈ સાલ બી નુકસાન હતું ને આ ઊણ બી નુકસાન છે. હજી રોપણી થઈ શકી નથી. વારંવાર રજૂઆત કરવા છતાંય આ લોકો બંધ કરતા નથી પાણી.